પાદરા સોખડા કેનલ પર કરાઈ હત્યા. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં સુરેશ નામનો વ્યક્તિ જે નશાકારક તાડીનો ધંધો કરે છે, તેને વિકાસભાઈ સનાભાઈ ઠાકોર પાસે પાછળના રૂપિયા પંદરસો બાકીના લેવાના હોવાથી પાદરા સોખડા કેનલ પર બોલાવી મારામારી કરતા વિકાસભાઈ સનાભાઈ ઠાકોરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને વિકાસભાઈ સનાભાઈ ઠાકોર સાથે આવેલા કિરણભાઈ સનાભાઈ ઠાકોર, ધવલભાઈ જેસંગભાઈ ઠાકોર અને કમલેશભાઈ ઘનશ્યામભાઈ ઠાકોરને પણ માર મારવામાં આવ્યો હતો. ચાર લોકોમાંથી એકનું મોત અને ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મૃતક અને ઈજાગ્રસ્ત લોકોને પાદરાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ વાતની જાણ પાદરા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઘટના બની હતી આખી?
આમાં એવું હતું કે તાળીના કે પૈસા બાકી હતા ને, તો એ ભાઈએ મોબાઈલ લઈ લીધો. પંદરસો રૂપિયા જેવું હતું કે બાકી. એ ભાઈએ મોબાઈલ લઈ લીધો અને બે થાપોટો મારી લીધી. તો અમે એ લોકોને પૈસા આપવા ગયા અને પૂછવા ગયા કે તમે થાપોટો કેમ મારી? તો એ લોકોએ ડાયરેક્ટ હુમલો જ કરી દીધો દંડા લઈને મારવાનો. તો અમે લોકો દંડા મારે ને તો અમે નાઠા. હવે પેલા ભાઈ પાછળ રહી ગયા, તો એ લોકોને શું કર્યું છે અમને બી ખબર નહીં, ડાયરેક્ટ મારી જ નાખ્યા છે.
કેટલા લોકો હતા અને?
ચાર ચાર જણ હતા એ લોકો અને એક લેડીઝ હતી. હવે અમને ખબર નહીં, અમે જો જોઈએ ને તો અમને ખબર પડે. જે જે ઓળખતા હતા અમે એ લોકોને લઈને અમે આ પંદરસો રૂપિયા.
તાળીના કેટલા પૈસા બાકી હતા? અને એટલે કેટલા લોકો હતા અને એ લોકોએ શું શું લઈને માર્યા તમને?
એ લોકોએ દંડા લઈને, બધા દંડા લઈને જ આવ્યા હતા.
શું થયું પછી?
પછી એ લોકોએ મારવાનું ડાયરેક્ટ ચાલુ કરી દીધું.
અને પછી તમે?
અમે લોકો પછી ના પછી નીકળી ગયા. અમે નાઠા પછી તો પેલા લોકો ભાઈ પાછળ રહી ગયા, તો એ લોકોએ મારી નાખ્યા ડાયરેક્ટ.
રવિવાર સાંજના સાત સાડા સાતના ગાળામાં ડભાસા ગામનો વિકાસ પાટણવાડિયા નામનો ઈસમ સોખડા કેનાલ પાસે પૈસાની લેવડ દેવડ બાબતે સુરેશભાઈ તડવીના ઘરે ગયેલા અને પંદરસો રૂપિયાની લેવડ દેવડ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થતાં વિકાસ પાટણવાડિયાને સુરેશ તડવી તેમજ અન્ય ઈસમોએ ભેગા મળી વિકાસ પાટણવાડિયાને માર મારી એનું પોતાનું મોત નિપજાવેલ છે. જે બાબતે અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં સુરેશ તડવી તેમજ અન્ય ઈસમો વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે.
સાહેબ, આ સમગ્ર ઘટના કઈ જગ્યાએ?
બનવા પામી હતી.
બનાવનું સ્થળ જે છે એ સોખડા કેનાલ પાસે બનાવ બનેલ છે, સુરેશ તડવીના ઘર પાસે.
કુલ મુખ્ય પાંચ આરોપીઓ છે સર.
કુલ મુખ્ય સુરેશ તડવી છે અને એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં બીજા અન્ય ચારથી પાંચ નીકળી શકે તેમ છે.